મિત્રો, તો હાલ શિક્ષક ભરતી શરૂ છે, જેમાં ટાટ HS, TAT S અને ટેટ 1 આટલી ભરતી છે એ પૂર્ણ થઈ ચૂકી છે. ટેટ 2 ભરતી અત્યારે પ્રક્રિયા શરૂ છે. પણ ઘણા એવા વિદ્યાર્થીઓ હશે જેને આમાં મેરિટ ઓછું છે, હજી ઘણાને કોલ લેટર નથી નીકળ્યા, બીજા રાઉન્ડના વાટે છે, એવા બધા હશે. તો એમને મેરિટ ઓછું લાગે છે કે કાંઈ હજી ખબર નથી પડતી, મૂંઝાયેલા છે કે શું કરવું, તો એની માટેનો આ એક વિડીયો લાવેલો છે. એવો વિચાર કર્યો છે કે આવો વિડીયો છે હું બે પાર્ટમાં બનાવીશ. થોડુંક સોલ્યુશન હું તમને આ પાર્ટ એમાં આપી દઉં, થોડુંક સોલ્યુશન છે એ તમને પાર્ટ બીમાં આપીશ. હવે આ છે આ વિડીયો આપણો પાર્ટ 1 હશે. તો હવે આપણે શું શું કરી શકીએ એની વિશે આમાં ચર્ચા કરેલી છે. જેમ કે આમાં મેં શરૂઆતમાં થોડુંક જણાવ્યું છે કે શિક્ષણ સહાયકમાં 11-12ની ભરતી પૂરી થઈ ગઈ છે, હજી વેઇટિંગ રાઉન્ડ બાકી છે. 9-10ની પણ પૂર્ણ થઈ ગઈ છે, 1થી 5ની પણ પૂર્ણ થઈ ગઈ છે, 6થી 8માં બાકી છે, જેમાં સામાજિક વિજ્ઞાન અને ભાષા આ બધાના એક એક રાઉન્ડ આવી ગયા છે. સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ આવી ગયો છે, મેથ્સ સાયન્સનું હજી બાકી છે. આનું હજી કાંઈ આવ્યું નથી. મને એવું લાગે છે કે આમાં એમએસસી પ્લસ જ્ઞાન સહાયકવાળો લોચો હજી લાગે છે, એના માટે હજી ટાઈમ લેશે થોડોક. લગભગ આ બેના સંપૂર્ણ પૂરી થઈ જાય પછી કદાચ મેથ્સ સાયન્સ આવી શકે છે. સ્પેશિયલ કચ્છ ભરતી પણ 6થી 8માં હજી સાવ બાકી છે. પણ ઘણાને જે એવું થશે કે પોતાનું મેરિટ એવું લાગે છે કે નીચું આવે એમ છે, કેટલુંક નીચું આવે છે, મારો વારો આવશે કે નહીં, મૂંઝાયેલા છે કે હવે મારે શું કરવું, તો એની માટે છે હું 4 રસ્તાઓ લઈને આવેલો છું કે તમે આની સિવાય પણ આ 4 વસ્તુ છે એ ક્રમ અનુસાર કરી શકો અને આનાથી તમને છે એક વ્યવસ્થિત જોબ અથવા તો અત્યારે હાલ પોતાના પગભર થઈ શકો એની માટેના 4 છે. તો પહેલાં 2 રસ્તા છે આ વિડીયોમાં હું તમને જણાવીશ, બીજા 2 રસ્તા છે એ પાર્ટ 2માં. ટાઈમ ખોટો વેસ્ટ નથી કરતા. પહેલો રસ્તો જોઈએ તો આગામી ઘણી પરીક્ષાઓ આવે છે, એવું લાગે છે કે આમાં છે તમને ઓછો મેરિટ છે કે વાત નહીં મેળાવે, તો આ પરીક્ષાઓ છે જે મેં અહીંયા લિસ્ટ આપ્યું છે આમાં તમે જઈ શકો છો. જેમ કે લેબોરેટરી આસિસ્ટન્ટ છે, ભવિષ્યમાં છે નાયબ મામલતદારની 5500 પ્લસ જગ્યાઓ છે, ખૂબ જ વધારે જગ્યાઓ કહેવાય. સુપર ક્લાસ 3 કહેવાય મામલતદાર અને નાયબ મામલતદાર, જીપીએસસી, એસટીઆઈ અને ટીડીઓ, આ બધા સુપર ક્લાસ 3 કહેવાય. તેની છે વ્યવસ્થિત એકવાર મહેનત કરી લે, હજી ફોર્મ ભરાવાના બાકી છે, ત્યાં સુધીમાં તમારી મહેનત થઈ જશે. સામાન્ય તલાટી પરીક્ષા પણ આવશે, જેમ કે હમણાં રેવન્યુ તલાટી ગઈ એમાં નામ આવ્યું હોય પ્રિલિમ્સનું તો મેન્સની તૈયારી કરવાની છે. જો નામ નથી આવ્યું તો આગામી તલાટીની, કોન્સ્ટેબલની, વનપાલ સિનિયર અને જુનિયર ક્લાર્ક આની પણ તમે તૈયારી કરી શકો છો. ત્યાં સુધીમાં આપણને ખબર છે ટેટ 1 અને ટાટ એચએસ એનો માહોલ છે એ બનતો જાય છે. આ બે એક્ઝામ તો આવવાની જ છે, તો આની તૈયારી પણ તમે શરૂ કરી શકો છો અને ટૂંક સમયમાં છે એ તમે ફરીથી સારું મેરિટ બનાવી શકો છો. તો આ છે તમારો પહેલો રસ્તો છે કે આ મેં જેટલા લિસ્ટ તમને આપ્યું છે લિસ્ટ તમે ધ્યાનમાં રાખો, સ્ક્રીનશોટ લઈ લો, એના અનુરૂપ છે એનો સિલેબસ ડાઉનલોડ કરીને એની તૈયારી શરૂ કરી દો. બીજો રસ્તો, જો તમારે હાલને હાલ તાત્કાલિક રોજગાર મેળવવો છે, પોતાની નિર્ભરતા ઘટાડવી છે કે ઘરેથી પ્રેશર હોય કે ન હોય આપણે આપણા પગ પર ઊભું રહેવું પડે, તો એની માટે કોઈ પણ પ્રાઇવેટ જોબ ગોતી લેવી. પ્રાઇવેટ જોબમાં શું કરવું, કોઈ આપણને ઘરે દેવા નહીં આવે એટલે આપણે એક આપણું રિઝ્યુમે બનાવવું પડશે. રિઝ્યુમે શું છે? આપણો બાયોડેટા છે. બાયોડેટામાં આપણો ફોટો અને આપણી જેટલી ક્વોલિફિકેશન છે એ બનાવીને વ્યવસ્થિત 10થી 15 કોપી છે એની કાઢી લેવાની છે.
ધારો કે શિક્ષક બનવા માગો છો તો હાલને હાલ 10થી 15 એવી પ્રાઇવેટ નજીકની જે કોઈ સંસ્થાઓ છે ત્યાં રૂબરૂ જવાનું છે અને પોતાની વાત કરવાની છે. આવું કરશો તો તમને છે એ ક્યાંક ને ક્યાંક સ્વનિર્ભર પોતાની રીતે થઈ શકશો અથવા ત્યાં સુધીનો તમે ટાઈમ કાઢી શકો એવી જોબ તમને મળી જશે અને સાથે સાથે છે એની તમારી તૈયારી પણ શરૂ રહેશે. અથવા એ ન કરવું હોય તો પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ તમે ખોલી શકો છો. અથવા તો શિક્ષક નથી તમે તો કોઈ પણ ડેટા એન્ટ્રી ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, કસ્ટમર કેર જેવી પ્રાઇવેટ જોબ કરી શકો છો. એક હું તમને બીજું એક કહું, 108 સંસ્થા છે આપણી એમ્બ્યુલન્સમાં, એમાં અવારનવાર છે ભરતી બહાર પડી છે. એમાં કોલ સેન્ટર જેવી એક જોબ આવે, એમાં છે એ તમે અપ્લાય કરી શકો છો. તો આ 1 અને 2 નંબરના મુદ્દા છે એ મેં તમને જણાવ્યું. ઉપાય નંબર 3 અને 4 છે આગામી પાર્ટ 2 વિડીયોમાં હું તમને જણાવીશ. ખૂબ જ મહત્ત્વના છે 3 અને 4, એ પણ તમારે જાણવા જેવા છે. ત્યાં સુધી છે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો અને બેલ આઇકન દબાવી રાખજો, એટલે આવતા વિડીયોમાં તમને તરત ખબર પડી જશે. આપણે અન્ય કોઈ ફાંકા ફોજદારી વિડીયોમાં કરતા નથી, એટલે સબસ્ક્રાઈબ કરીને રાખજો, ફાયદો થશે. જય હિન્દ.